હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો જો આપણે સવારમાં વ્લોગ શરૂ કરી દીધો અને આ બાજુ દક્ષ ઊંઘી રહ્યો જો સોફા. કેવું હ? હારું હ? દવા પાઈ દીધી અત્યારમાં, ચા બા પીને હું કહું આરામ થઈ જાય એમ કરીને, પણ આમ તો કમ્પ્લીટ કમ્પ્લીટ ને? ઓકે. નવું નવું દુઃખ થાય.
પેટમાં વીતા હે?
હવે એમ કે પેટમાં વીતો.
ચોકન વીતા હે? એટલે ઈ.
આને હાલમાં નહીં જવાનું બોણું તો નથી.
લાજી પેટ ખોલે છે એટલે પ્રોબ્લેમ જોઈએ.
તો દક્ષિણ પપ્પા એને એમ કહે કે લાઈ પેટ ખોલ લે એમ આવી રહ્યા જુઓ. તો જો દક્ષિણ હોય ને જુદા જુદા એને, હા, પેલો તાવ આવ્યો તો નક્કી જ વાત, પણ જેવું બોણું કાઢી પેટમાં હોય તો સાચું કે હા, એ વાત સાચી પાછી. હા, વીત હની કતી કતી વીત સાચું બોલે હે ને. તો જો દક્ષિણ કોમ તો આવું હ એટલા માટે તને આપણે કોમ પાલી જઈએ ઘરનું. અને હું વરસાદ ચાલુ ચાલુ હ એટલે આપણે ચોય બહાર જવાયું નથી.
તો ગાઈઝ, અમે તો મારા મમ્મીને બધો પાઠ મને કરે તો મને વીતી તો મટી ગયું તું.
બાઠર જવું હે?
હા.
પાલી ફળિયાને ભેગ થવાની. તો જો મિત્રો, હું પાલીએ જો ઘરનું આપણે કોમ હતું એ બધું, અને એમ કે મને બાટરમાં લઈને જાઓ, પણ હવાનો વહરાત ચાલુ હતો તે આપણે જવાનું કોઈ મેર ખાધો નતો. તો અમે સોટા રહી જાય ને જો વાતાવરણ જેવું આ બાજુ. પણ અમે રેહન તેમ કે મને લઈને જો, તો હેડો તાણ આપણે જવું અને ગલોવાળા હેતરમાં થઈને ઓટો મારતો જઉં, બસ થઈને જઉં તો. અને હું કહું બે દનથી વહરાત વધારે હતો અને આગાહી એ હ, તો હેડો જઈએ પેલાનું. એટલો વહરાત તો ખાસો પડ્યો પણ હેતરમાં કોઈ નુકસાન થયું કે નહીં એમ જોતો જઈને પછી જવું એ બાજુ તાનું. તો જો અમે તો નીકળી જઈએ આ હેતરમાં જવા ઓલે ભાટરવાળા હેતરમાં જવાનું. તો જો નીકળી જઈએ અને વાતાવરણ જો કેવું મસ્ત. શું થયું? થોડા થોડા હા ને વરાત્રે તો પણ પાછો થોડા થોડા સોટા ને એવું ચાલુ થઈ ગઈ હ. અને જો દક્ષુ પાછળ આવે હે. છત્રી કાગરું બનાવી દેવાનું.
કાગડો એક દને બની જતી, હું સવારમાં ચોક જતો ને.
હા.
તે તાન ફોન ચાલ થઈ ગયો ને તાન કાગડો બની. બસ મેં ઠેક ઘણી વાર એમ કરીને તાને સપારી.
આઈ જા માર પાછળ પાછળ. ખહલું હ. આઈ જા, આવે તા પપ્પો એટલા મોય ઉભરી એટલા.
તો જો દક્ષુ એને પપ્પાને હંગાત કરવા રે હે ને, જો લહબાવા હેઠા ઉપર હે. અમે પોકી જો અમારા ગલવાળા ખેતરમાં. તો જો પાણી ભરાઈ ગયું હે ખેતરમાં અને દક્ષુ હે ને ફૂલો ઉગરે હે ને કંજુ હે ચક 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 ખીલી જાય, એટલા ખીલે હે આઈને તો પેલ બાજુ ખીલે નહીં. તો જો આ દક્ષિણ પપ્પા ને દક્ષિણ બે જાય, એ બધું તો ફૂલો પાહન જતી રહી. હું ગોબાવાઈને મમ્મી આટલે ઊભી રહી હું. ના નથી તોર બેટા અમરની. દક્ષિણો જાય તો ફૂલો તોરવા જાય. હવે એવું હનું છે, પાણી ભરાઈ ગયું ને એ ફરાવા કેવું છે આ?
તો જો મિત્રો, અમે હે ને આ મારા ગલાવાળા ખેતરમાં આવી ગયા છીએ અને તમારે જો સુરવા દેખાતા હે, અમુક અમુક નો નાહી અને આ ચેવડા ચેવડા મોટા થઈ ગયા છે. જો આમાં અમે દવા છોટી હે અને ખાતર નાખી હો. આમ થોડા સમયમાં ફૂલ તો લાગી, પણ જો આ બાજુ એક ફૂલ લાગી ગયું છે. આ દેખાય તમને? જો આ સોરવાને એક ફૂલ લાગી ગયું હો.
લાગી છે.
ના ધેમે ધેમે આમાં આહી ને આ ફૂલો લાગવાનો ચાલુ થઈ જાય, તો બધા ગલમાં ફૂલો લાગવાનું ચાલુ થઈ જાય.
આઈ રહ્યું.
જો બીજો આગળ તો દક્ષ બતાવે તમને, એ બગલોમાં પણ ફૂલ લાગે જો.
ઊભી રહી. દક્ષિણો તો આગળ ના આગળ હેડી ગયો.
દક્ષિણ કેમ એમ થાય કે મેં બતાવું ફૂલ, તો દક્ષિણ તમને તો ફૂલ બતાવે.
જો આ દક્ષ ફૂલો બતાવે જો.
બે કાલીને કઈલી.
તો જો મિત્રો, આમ ફૂલો લાગવાનું ચાલુ થઈ જશે. હું વહરાત ચાલુ ને ચાલુ રહ્યો ને પાછું વધારે તો તેમાં નહીં, પણ હું આમ પરે એટલે ફૂલ જ આવી ગયું હતું દેજો ને, પણ આમ ચાલુ થઈ જશે તો જો.
આ ગલામાં થોડું તમને ખહેલું હોય દેખાતું હે, પણ આ શું કે વહરાત ચાલુ ચાલુ હતું ને એટલે આ ટ્રેક્ટર આપણે રોટર વીટર મારવાનું હતું, પણ વરસાદના લીધે રોટોવીટર વાગ્યું નહીં અને કલ્ટી કાઢવાનું હતું તો બધું ચોખ્ખું થઈ જત. પણ આમાં કોરું રાય એટલે પછી આપણે આમાં કલ્ટી કાઢીને રોટોમીટર મારવાનું હોય એટલે આપણે બધું ચોખ્ખું થઈ જાય.
એ વાત હાચી.
અન્વય કન ખબર.
છત્રી ક્યાં મેલી દખા?
ને આ બાજુ શું કે આપણે બધું ચોખ્ખું થઈ જાય ને તો આપણે ખેતરમાં હરફર કરીએ, ફૂલ વેનમાં અહીં આ હતી હ તો આપણને કોઈ તકલીફ થાય નહીં.
ચલ બાજુ મેં.
તો એટલે ચોખ્ખું થઈ જાય એટલે આપણે કામ કરતા સારી રીતે ફાવે આપણને.
તો જો મિત્રો, અમે તો ખેતરમાં જતો ને, પણ આ વાટમાં હે ને એક ભાઈનો કૂવો હે ને, એમાં જો ઉપર પાણી આવી ગયું છે, કાઈ ગયું ને કા.
હા, છે ખાઈ ગયું.
આમ તો ખાલી છે એટલા બે ફરમાં બાકી હું જો.
મને તો બીક લાગે. આ નહીં, આ ઉપર બાકી, આમાં બે ફરમાં બાકી છે. કબૂતર ઉડે. અને આ ચેવા ગોખલા લટકી રહ્યા અહીં જોવો છે. બે ફરમાં બાકી અહીં નહીં કોઈ.
હવે એટલા જ બાકી.
તો આપણે તો કુવામાં જોવા જવું પછી એટલા પાણી આવ્યું છે નહીં કોઈ. અને દાદો તો સારવાર દે તે વાતો કરે. દક્ષ શું થાય હે? લટકા સોટ. તો હું કઈ મમ્મા નહીં તો ખેતરમાં જાય જ નહીં. ઓય નથી જતો, પણ આ પાલી બુનને ઓય રહે ને એટલે કે મમ્મી મારે પાલી બુનીઓને ભેટ થવા જવું પાલી ફઈ. આ બાજુ ને હેડ, આ બાજુ ને પરી જે અલે પરે લાય હાથ હાલ લાય આ બાજુ. જુઓ મિત્રો, ઓમાં હે પરી જે આ હાજો થાય ને એટલે આ સ્ટેખોન ઉઠાવે. તો જો એમાં નીકળી જઈએ તો કૂવામાં પાણી જોઈ લીધું અને હું કમરા થોડા દન આગાહી હ. તો જો મિત્રો, તમે અશ્વાઈ જો તો જોઈ જાળવીને જજો. હું કે ફૂલ વરસાદની આગાહી કેવા હે એટલે જો અને અમારા ગામમાં ચાલુ ને ચાલુ હે. બે લા ભાઈ છે બે દનથી ફૂલ ચાલુ ને ચાલુ. હા, ખાલી થોડીક જ વાર વરા પાલી હોય એ જો જર્મ જર્મ થોડાક સોટા તો ચાલુ જ. અને જો દક્ષુની પપ્પા બે તો આગળ આગળ હેડ્યા જોઈને પણ હું પડી જવાય ને લખવાનું થયું ને તેમાં અમે ધીરે ધીરે હેડું. જો આપણે એમ આપણે ખેતરમાં પોકવા થઈએ. તો જો અમે પોકી જો ખેતરમાં અને હોય પેલા હું કે હોય કાકા એમ સાપરા આવ્યા છીએ. જો દક્ષિદાન દીકરા એ હે વન શું થા હે? હા. એ હું સારી હો, કોઈ સારી હે? બધું ગદરી નાખી જુઓ હજુ ફરી ફરીને. આ ઢગલામાં શમ પેઠા અહીંયા બધા? હું કાઢો, કોઈ ખજાનો કાઢો હે? હું ગાલ મેલી છે?
કેટલું બધું ગાલી મેલી.
હા, તમારે સારું કોરું હ, અમાર મોય હે તો એ પલરી.
દબાઈ નાખેલું કાગળ તાન.
તો જુઓ મિત્રો, આ છે ઉપર આ રોમ નાખી મેલી હ. હું કે દોરવાય હોય રોય એટલે કાગળ નાખીને હોય દબાઈ ગાલી હતી. જો જેમ નાખવાનું થાય હું અહીંથી કાઢી લે, પણ તમારે સારું કોરું હ. અમારે ભેજ સાઈડ હે ને પલરી હ, આવું થઈ ગયું. આ પાછળ ને એવું થોડુંક કાઢ
ફોનમાં હતું ને એટલે એમ થયું.
તો જો અમે પોકી જો ને હોય કાકો ને કાશી બે હું કે દૂધ તો સાલ થઈ ગયું. જો મોરા મોરા પોકે હે પણ. અને આ બાજુ જો હંજી બેન ઊભી રહેશે. દક્ષિણ સુલા ઉપર બેઠો.
લોખંડની હું કે હરિયો વાળી સુલી બનાવી ત્યાં સુલા ઉપર બેસી ગયો.
તો જો ગાઈસ, અમે બાઠરમાં પહોંચી ગયા છે અને હવે મારી માલી શું કરે? ખોન ને જોઈએ હેડા. શું કરે હ?
શું કરીએ બેટા, ખોણ મેલ લે ગાયોનું.
ગાયન?
હા, ગાયોને ખોણ મેલ લે હે. આ ભેગું કરીને આમ ગાયોને મેલ લે. તમે બાઠોમાં આવી ગયા?
હો.
હા.
કોમ હતું એટલે જાય.
કોમ હતું?
હો.
હા. તાવ મટી ગયો બેટા?
હો.
તો જો આમ વાગી જાહી 7 અને આપણે કૂવો જોવા જવાનું હતું પોણી, પણ હું કે મોડું થઈ ગયું હ, એટલે આપણે અમે જતો નથી. બે દાડા પછી કે ગમે તારે આવું એટલે પાછો જોવા જાઉં, પણ આમ મોડું થઈ ગયું હ ને ખેહલું વધારે હ, તો આપણે જતો નથી ને મોડું થઈ ગયું હ. તો જુઓ આવું કોક હતું, આયો ને થોડો ઘણો દક્ષુને એવો અહીં મજાક થોડી વાર કર્યું અને દક્ષુ તો પર્યો ખરો હોય કે લવવાનું હતું ને મેં ના કે હું મસ્તી નથી કર, નથી કર, પણ એને હાજો થાય ને એટલે એવું જ રહે. પણ આટલા કન પડી ગયો, જુઓ હોય કન આવે તો ને મેનકા બાપા તે. તો બસ આજના વ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.